નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવ રૂપિયા ઓગણસાઠ હજારની સપાટીની આસપાસ હતા અને કપાસના ભાવમાં રૂપિયા સોળસોની સપાટીની આસપાસ વેપાર થતો હતો. આ બાદ કપાસ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. સિઝન શરૂ થઈ ત્યારે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં જે ભાવ હતા એની સરખામણીએ હાલ કોઈ મોટો ઘટાડો થયો નથી. જોકે આપણા સ્થાનિક સ્તરે રૂ બજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ટેકાની ભાવની ખરીદીની સામે પણ ખેડૂતો અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પચાસ થી ચૌદસો સિત્તેર, અમરેલીમાં નવસો ત્રીસ થી ચૌદસો સત્તાવન, સાવરકુંડલામાં તેરસો પચાસ થી ચૌદસો ત્રેપન, જસદણમાં તેરસો થી ચૌદસો પચાસ, બોટાદમાં અગિયારસો પચાસ થી ચૌદસો નેવું, મહુવામાં તેરસો પાંચ થી ચૌદસો તેત્રીસ, ગોંડલમાં બારસો એક થી ચૌદસો છત્રીસ, કાલાવડમાં તેરસો એસી થી ચૌદસો પચાસ, જામજોધપુરમાં તેરસો થી ચૌદસો એક્યાસી, ભાવનગરમાં બારસો પચાસ થી ચૌદસો પચાસ, જામનગરમાં બારસો થી ચૌદસો પંચોતેર, બાબરામાં ચૌદસો થી ચૌદસો પંચાણું, જેતપુરમાં આઠસો એક થી ચૌદસો એક્યાસી, વાંકાનેરમાં બારસો પચીસ થી ચૌદસો આડત્રીસ, મોરબીમાં તેરસો એક થી ચૌદસો એકાણું, રાજુલામાં તેરસો પચીસ થી ચૌદસો પિસ્તાલીસ, હળવદમાં તેરસો થી ચૌદસો પાસઠ, વિસાવદરમાં બારસો પિસ્તાલીસ થી ચૌદસો એકતાલીસ, તળાંજામાં ચૌદસો અગિયાર થી ચૌદસો ચુમ્મોતેર, બગસરામાં બારસો થી ચૌદસો સિત્તેર, ઉપલેટામાં બારસો થી ચૌદસો પાસઠ, માણાવદરમાં ચૌદસો દસ થી પંદરસો વીસ, ધોરાજીમાં બારસો છપ્પન થી ચૌદસો એકતાલીસ, ભેસાણમાં બારસો થી ચૌદસો એકસઠ, ધારીમાં તેરસો છાસઠ થી ચૌદસો છોતેર, ખંભાળિયામાં બારસો પચાસ થી ચૌદસો ચાલીસ, ધ્રોલમાં બારસો વીસ થી ચૌદસો પાસઠ, હારીજમાં તેરસો છન્નું થી ચૌદસો ઓગણપચાસ, ઘનસુરામાં તેરસો થી તેરસો નેવું, વિસનગરમાં બારસો પચાસ થી ચૌદસો એકોતેર, કુકરવાડામાં બારસો સાઠ થી ચૌદસો પાસઠ, ગોઝારિયામાં તેરસો એસી થી ચૌદસો પચાસ, હિંમતનગરમાં તેરસો પચીસ થી ચૌદસો ચોરાણું, માણસામાં તેરસો થી ચૌદસો ત્રેસઠ, કડીમાં તેરસો આડત્રીસ થી ચૌદસો પાંત્રીસ, પાટણમાં બારસો પચાસ થી ચૌદસો પંચાવન, થરામાં ચૌદસો દસથી ચૌદસો એકાવન, તલોદમાં ચૌદસો વીસથી ચૌદસો ચોરાણું, સિદ્ધપુરમાં તેરસો ઓગણએંસી થી ચૌદસો એકોતેર, ડોળાસામાં તેરસો એંસી થી ચૌદસો ચાલીસ, વડાલીમાં ચૌદસો થી પંદરસો, બેચરાજીમાં બારસો થી ચૌદસો પચીસ, કપડવંજમાં બારસો થી તેરસો, ચાણસ્મા બારસો સાઠ થી ચૌદસો અડતાલીસ, લાખાણીમાં તેરસો થી ચૌદસો પાંચ, સતલાસણામાં તેરસો ચાલીસ થી ચૌદસો સાત, આંબલિયાસરમાં બારસો થી ચૌદસો એકતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.